રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ સુરત મનપા દ્વારા સીલ કરાયેલ માર્કેટોને લઈ અનેક લોકોના રોજગાર બંધ થયા છે સુરતમાં અંદાજી ચાર હજાર થી વધુ દુકાનો ટેક્સટાઇલ માર્કેટની બંધ છે રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ મોડે મોડે જાગેલ સુરત મહાનગરપાલિકાના તંત્ર દ્વારા કાર્યવાહીનો દોર શરૂ કરવામાં આવ્યો છે તંત્ર તરફથી ફાર સેફ્ટી સી અને પીયુસીના અભાવે અલગ અલગ સંસ્થાઓ સામે સીલની કાર્યવાહી કરવામાં આવી રહી છે છેલ્લા એક અઠવાડિયા દરમિયાન સુરત મહાનગરપાલિકા દ્વારા અંદાજીત હજારથી પણ વધુ મિલકતોને જરૂરી ડોક્યુમેન્ટ્સના અભાવે સીલ કરવામાં આવી છે સુરક્ષાની બાબતોને લઈ તંત્રએ કડકાઈ શરૂ કરી છે પરંતુ તંત્રની આ કડકાઈ સામે સુરત ટેક્સટાઇલ ઉદ્યોગનો વેપાર ખોરવાઈ રહ્યો છે સુરતના રિંગ રોડ વિસ્તારમાં આવેલી ટેક્સટાઇલ માર્કેટની અંદાજીત ચાર હજારથી વધુ દુકાનો હાલ સદંતર બંધ પડી છે જે દુકાનોને તંત્ર દ્વારા ફાયર સેફ્ટીના અભાવે સીલ કરવામાં આવી છે તંત્ર દ્વારા કરવામાં આવેલી આ કાર્યવાહીના કારણે ધંધો વેપાર તો થપ્પ થઈ ગયો છે પરંતુ તેની સાથે કામદારોની રોજગારી સામે પણ સવાલ ઉભો થયો છે એક સ્ટાલ માર્કેટના વેપારીઓએ જણાવ્યું છે કે હાલ બંધ પડેલી દુકાનોના કારણે પ્રતિદિવસ અંદાજી ચારથી પાંચ હજાર કરોડનો વેપાર થપ્પ થઈ ગયો છે દુકાનો બંધ રહેવાના કારણે શ્રમિકો પણ ગામડે જઈ રહ્યા છે આવી સ્થિતિમાં વેપારીઓની સાથે કામદારો પણ મુશ્કેલીઓમાં મુકાઈ રહ્યા છે જેથી તંત્ર પાસે એક જ આશા અપેક્ષા છે કે જ્યાં તો નવી ક્યાંક તો નવી ગાઈડલાઈન જાહેર કરવામાં આવે અથવા તો વેપારીઓને સમય ફાળવવામાં આવે તેવી માંગ કરાઈ છે अनिल बागड़ा अनिल जी राजकोट के बाद मार्केट में किस तरह की कार्रवाई हो रही क्या कहेंगे राजकोट की दुर्घटना घटना के बाद में जो कोर्ट ने सो मोटो लेके सरकार से जो इस तरह की जो कमियों में वाले मार्केट या जो संस्थाएं हैं उन पे जो कार्रवाई करने का आदेश दिया उसके हिसाब से अपने एसएमसी भी उस पर कार्रवाई कर रही है और करीबन करीबन सूरत की हजार प्लस प्रॉपर्टियाँ हैं जो सील हुई है जिसमें हमारे सोलह टेक्सटाइल मार्केट भी उसके अंदर बंद हुए हैं और सोलह मार्केट में मोटामोटी चार से साढ़े हजार दुकानें उसके अंदर सील हुई है क्या दिक्कत हो रही है मार्केट से दुकान सील होने की वजह से दुकान सील होने से सबसे बड़ी तकलीफ तो आज साढ़े चार हजार व्यापारियों के रोजगार बंद पड़े हैं आज हफ्ता भर निकालना रोजगार दुकान बंद में तो व्यापारियों को बहुत बड़ी दिक्कत है वैसे भी मंदिर की चपेट से वो बोल नहीं पा रहे हैं और आप इस तरह से और उनपे प्रेशर करोगे तो अपना घर बार कैसे चला पाएंगे हर व्यापारी के साथ में तीन से चार लेबर जुड़ा हुआ रहता है तो अगर हम अपना व्यापार नहीं चलाएंगे तो वो बेचारे लेबर कैसे अपना घर चलाएंगे तो सरकार को इस बारे में सोचना चाहिए अभी क्या मांगे आपकी सर सरकार से एक ही मांग है कि आप ए, सेल जो भी लगी है प्रॉपर्टी आप सेल प्रॉपर्टी खुलवाइए जो कमी है हम आपको कमी वो पूरी करके देते हैं जो भी अगर कोई नॉर्म्स में अभी कमी है तो हम मार्केट खुलने से ही उसका ए, समाधान होगा ना कि मार्केट बंद से